Audio Jungle.
રાજકોટના ધોરાજીમાં બનતા નવા રોડમાં ભ્રષ્ટાચારના આક્ષેપ. ધોરાજીથી રેલવે ફાટક સુધી દસ કિલોમીટરમાં બનતા રોડમાં ભ્રષ્ટાચાર થતા હોવાના આક્ષેપ. ધોરાજી કોંગ્રેસ શહેર પ્રમુખ દિનેશભાઈ વોરા રોડ બનાવતા કોન્ટ્રાક્ટર પર કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આક્ષેપ. ધોરાજીથી જુનાગઢ રોડ પર ખાલી કાંકરી પાથરી દેવામાં આવી. ધોરાજી ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા થોડા દિવસો પહેલા રોડનું ખાતમુહૂર્ત કર્યું હતું. કોંગ્રેસ શહેર પ્રમુખ દિનેશભાઈ વોરા દ્વારા રોડમાં ભ્રષ્ટાચાર થતો હોવાનું સામે આવતા ચર્ચાઓનું જોર પકડ્યું છે. ભ્રષ્ટાચાર કરતા કોન્ટ્રાક્ટર પર પગલાં લેવામાં આવશે કે કેમ? રિપોર્ટર ફિરોજ જુનેજા, ધોરાજી.
દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરમાં વિકાસ ખરેખર ગાંડો થયો હોય તેવું લાગી રહ્યું છે. વિકાસ હવે મોટો થઈ ગયો હોય તેવું લાગી રહ્યું છે. તાજેતરમાં જ ધોરાજીના માનનીય ધારાસભ્યશ્રી દ્વારા રોડ રસ્તાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેને લઈને જુનાગઢ રોડ ઉપર કામગીરી શરૂ કરવામાં આવી. આ કામગીરીની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય તેવી લોકોની ફરિયાદ અમને મળતા અમે સ્થળ ઉપર જઈ અને તપાસ કરી તો ખરા અર્થમાં રોડની કામગીરીની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. કોરી કાંકરી પાથરી દેવામાં આવી છે, ડામર નાખવામાં આવ્યો નથી અને કોન્ટ્રાક્ટર દ્વારા કરોડો રૂપિયા હડપ કરી જવાના હોય તેવું અમને લાગી રહ્યું છે. તાજેતરમાં જ મંત્રી પુત્રો દ્વારા મનરેગા યોજનાને લઈને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો, એવી જ રીતે આ રોડની અંદર કોઈ રાજકીય હોત હેઠળ કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર કરી અને લોકોના નાણાં હડપ કરી જવા માંગતા હોય તેવું લાગી રહ્યું છે. એમાં અમે રાજ્ય સરકાર પાસે આ રોડને કામગીરીને લઈને સંપૂર્ણ તપાસ કરવામાં આવે અને મોટી માછલીઓ સામે કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે.
દિનેશભાઈ, શું કહેશો છે, કેના ઇશારા ઉપર આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે?
મને લાગી રહ્યું છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્ય હોય કે સંસદ સભ્યના ઇશારે આ રોડના કામગીરીની અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય, કારણ કે જેને ફોન કરવામાં આવે કોઈ પણ જવાબ આપતા નથી અને રાતોરાત કામગીરી પૂર્ણ કરી દેવા માગે છે.